ગુજરાતમાં વરસાદનો વધુ એક રાઉન્ડ શરૂ થયો છે. એક સાથે ચાર સિસ્ટમ સક્રિય થતાં સમગ્ર રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. ત્યારે દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી રહી છે. ખાસ કરી ભરૂચમાં ભારે મેઘ ખાંગા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ભરૂચના વાલિયામાં 2 દિવસમાં કુલ 18 ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો છે, જેના પગલે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. જોકે આજે પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારો માટે આજનો દિવસ ભારે છે. State Emergency Operation Centre Gandhinagar દ્વારા જાહેર કરવામાં આવેલા વરસાદના આંકડા પ્રમાણે મંગળવારે સવારે 6 વાગ્યાથી લઈ બુધવારે સવારે 6 વાગ્યા સુધીમાં 24 કલાકના સમયગાળામાં ગુજરાતના 198 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ ભરૂચ, સુરત, વલસાડ જિલ્લામાં નોંધાયો છે. તો સાથે જ 16 એવા તાલુકા છે કે જેમાં 2 ઇંચથી લઈ 4 ઇંચ વચ્ચે વરસાદ નોંધાયો છે. દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં આજે મુશળધાર વરસાદ પડવાની આગાહી છે. આ વિસ્તારોમાં હવામાન વિભાગે રેડ એલર્ટ પણ જાહેર કર્યું છે. આ ઉપરાંત હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ડાંગ ઉપરાંત સૌરાષ્ટ્રના રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, દાહોદ, મહીસાગર ઉપરાંત કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, જૂનાગઢ, મોરબી, દ્વારકા, બોટાદ અને કચ્છમાં ભારે વરસાદની આગાહી કરી છે.